આજે આપણે વાત કરીશું મહાલક્ષ્મી માતાના વ્રતની જેનાથી આપણા દુઃખ દરિદ્રો દૂર થાય છે તો એની વિધિ આ પ્રમાણે છે

આ વ્રત કરવાથી ધન ધાન્યમાં વધારો થાય છે તેમજ સુખ સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે તો આવો હવે વાર્તા સાંભળીએ ઘણા સમય પૂર્વે એક ગરીબ બ્રાહ્મણ એક ગામમાં રહેતો હતો તે નિયમપૂર્વક વનમાં આવેલા વિશ્વના મંદિરમાં જઈને પૂજા કર્યા કરતો હતો એની પૂજા વખતે જોઈ પ્રસન્ન થયેલા ભગવાને એને લક્ષ્મી પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવ્યો કે આ મંદિરની સામે એક સ્ત્રી છાણા થાપવા આવે છે સવારે આવી તે તમે એને પકડી પોતાના ઘરે લઈ જવાનો આગ્રહ કરજો અને ત્યાં સુધી એને છોડતા નહીં જ્યાં સુધી એ તમારી સાથે આવવા માટે તૈયાર ન થાય તે મારી શ્રી લક્ષ્મી છે એ તમારા ઘરે આવશે પછી તમારું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ બની જશે આટલું કહી ભગવાન વિષ્ણુ અંતર ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ પોતાને ઘરે ચાલ્યો ગયો

બ્રાહ્મણે બરાબર એ જ પ્રમાણે કર્યું જ્યારે રાત્રે ચંદ્રમાની પૂજા કરી ઉત્તર દિશામાં બ્રાહ્મણે લક્ષ્મીજીને પોકાર કર્યો ત્યારે લક્ષ્મીજીએ પોતાના વચન પૂરું કર્યું આ રીતે આ વ્રત મહાલક્ષ્મીના નામથી પ્રસિદ્ધ છે હે મા લક્ષ્મી જેમ તમે બ્રાહ્મણના ઘરે આવ્યા એ રીતે સૌના ઘરે આવજો સૌને ધન ધાની ધન આદિથી સંપન્ન કરજો જય મા લક્ષ્મી